ઝાલા ઓમદેવસિંહ મંગળસિંહ ગામ રતનપુર અમારે અત્યારે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે અને વ્યવસ્થિત બધાએ ગામના સંપી ફરવાડ દલિત સમાજ પટેલ છે બધાએ સાથે સંપી અને મતદાન કરી રહ્યા છે કોઈ વાદ વિવાદ વગર સરસ મજાનું મતદાન ચાલુ છે અત્યારે ક્યાં મુદ્દાને લઈને આપે મતદાન અમારે અત્યારે જે રૂપાલા સાહેબે ટિપ્પણી કરી હતી એ મુદ્દાથી લઈ નહીંતર તો અમારું ગામ આખું ભાજપમાં હોય પણ અત્યારે કોઈ સાઈડ નથી બધું એક તરફ જ છે અને કોઈ વાત બધાય સંપીન રહે છે ગામમાં એટલે ગામનો કોઈ પણ મુદ્દો હોય તો બધાય સાથ સહકાર હોય એટલે આજ વખતે અમારા ક્ષત્રિયોનો વિરોધ છે તો બધાય અમારી તરફ છે ગામ આખું ખાસ રતન તો આ પ્રકારની જે ભાજપ વિરુદ્ધ જે છે મતદાન થાય જ છે પરંતુ ક્ષત્રિય સમાજ તો સમગ્ર જગ્યાએ વસે છે ત્યારે ત્યાં પણ આજ રીતે થવાનું છે કે કેમ બધી જગ્યાએ રતન તો ઠીક પણ છે રાજકોટ તાલુકાના સત્યાવીસ ગામ છે દરબારુણા છે રાજકોટમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો વસે છે અમારે બધા જ સાથે રહીને મતદાન કરશે અને ભાજપ વિરુદ્ધમાં જ કરશે ફાઇનલ રાજભા ઝાલા મારું નામ ગામ રતનપર અત્યારે લોકસભાની જે ઇલેક્શન છે એની અંદર અત્યારે મતદાર ચાલુ છે એની અંદર મેક્સિમમ મતદાન થાય એના માટે મારા બધા પ્રયત્નો છે એટલે જે જે સમાજના લોકો આવે છે એને અમે કોડ નંબર આપી અને એને વિગત બધી પૂરી પાડી અને મેક્સિમમ સો ટકા મતદાન થાય ને એના માટેના અત્યારે પ્રયત્ન અમારા યુવા ટીમના રતન પરના ચાલુ છે ખાસ કયા મુદ્દે મતદાન આપે કર્યું છે યસ મેં જે મુદ્દો હતો અમારા જે પરસોત્તમભાઈ રૂપાલાનો કે ક્ષત્રિય સમાજના વિશે અભદ્ર જે ટિપ્પણી કરેલી હતી બરાબર અને એને બીજે પાછું ફોર્મ પાછું રદ નથી કરેલું પાછું ખેંચેલું નથી એ મુદ્દાને લઈ અને અમારા ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ હતો એટલે એના ભાજપ વિરુદ્ધ અમે મતદાન કરવાના હતા અમારી સંકલન સમિતિની પણ તે ઉપરથી સૂચના હતી એ મુજબ કામગીરી અમે બધાય કરીએ છીએ અત્યારે ખાસ જાગૃતિ માટે રતનપર ગામમાં કેવા કેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા મતદાનની જાગૃતિ માટે અત્યારે અમે ડોર ટુ ડોર ઘરે ઘરે જઈ અને મતદાન વધુમાં વધુ થાય એના માટે અમે સૂચનો કરેલા હતા ખાસ ગરમી પણ ખૂબ છે જ્યારે હીટવેવની પણ આગાહી હોય ત્યારે સો મતદાન શું કેવું એના વિશે કારણ કે ગમે ગરમી ભલે બેતાલીસ ડિગ્રી હોય કે ચુમ્માલીસ ડિગ્રી હોય એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો કારણ કે અમે ઘર ડોર ટુ ડોર જઈ અને દરેક મતદારને મતદાન કરે એ માટેના પ્રયત્ન કરશું